ઉપલેટા જૂથ સેવા સહકારી મંડળીના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી બિનહરીફ યોજાઈ હતી યોજાયેલી ચૂંટણીમાં પ્રમુખ તરીકે ડાયાભાઈ ગજેરા અને ઉપપ્રમુખ તરીકે નારાયણભાઈ ચંદ્રાવાડિયાની વરણી કરવામાં આવી હતી ત્યારે તાલુકાના સહકારી મંડળીના આગેવાનોએ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી મારું નામ ડાયાભાઈ ગજેરા શ્રી ઉપલેટા જૂથ સેવા સહકારી મંડળીની આજે કારોબારીની મિટિંગ મળી હતી અને આ નવી જે ટીમ નવી કારોબારી આવી એમાં પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી પ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપવામાં આવી છે અને ઉપપ્રમુખ તરીકેની જવાબદારી નારણભાઈ ચંદ્રવાડિયાને સોંપવામાં આવી છે નિવૃત્ત પ્રમુખ હરદાસભાઈ ચંદ્રવાડિયાએ ખૂબ આ મંડળીની અંદર દસ વર્ષ રહી અને જે સેવાઓ કરી છે અને સેવાઓને કારણે મંડળી આગળ વધતી થઈ છે એક સમયે પડતર થઈ ગયેલી ફડચામાં જનારી મંડળીને વિકાસ ઉપર લઈ આવ્યા છે એ વિકાસ પથને અમે આગળ જાળવી રાખીશું અમારી ટીમનો એમાં અમને પૂરેપૂરો સહકાર મળશે અને આ સંસ્થા થકી વધારેમાં વધારે ખેડૂતો માટેની જે કામગીરી થાય એ કામગીરી અમારી ટીમ કરશે કારણ કે અત્યારના સમયમાં સહકારી ક્ષેત્ર એ ખેડૂતો માટે અતિ ઉપયોગી ક્ષેત્ર છે અને એના માધ્યમથી જ ખેડૂતો પ્રગતિ કરી શકે છે સરકાર શ્રીની વ્યાજ માફીની યોજના છે પરંતુ વ્યાજને તબકાવાર એને હપ્તાઓ મળે છે પરંતુ આરડીસી બેંક છે રાજકોટ જિલ્લા બેન્ક છે એ ખેડૂતોને પોતાના ધિરાણના પૈસા ભરાવે છે અને વ્યાજ ભરવું પડતું નથી એનો ફાયદો આ સહકારી ક્ષેત્રનો છે અને સહકારી ક્ષેત્રની આ તાકાત છે